એ આકાશ. આકાશ નામ છે? એ કોલસાની ફેક્ટરી હતા. એની કોલસાની.
બોલો જોગણી
માતની જય.
ભાઈ પરેશ.
હા માળી.
મામા.
નિકુંજ, વનરાજ.
હા માળી.
વિપુલ.
આમાં.
ભાઈ, હું તમારી ગુરુ ગાદીની અસર એક ચોહટ જોગણી માતા
મા મા દયા
બોલો જોગણી માતની જય.
કરી નાખી.
હસમુખભાઈ.
હા માં.
આજે ફરતા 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 ચોક ગુરુ પૂર્ણિમા આવી ગઈ હે.
હા માં.
સાચી વાત બોલી.
વાત આવી એ ખરા.
હા માં.
નક્કી થયું ના?
હા માં, હા માં.
એ પ્રમાણે વાત થાય છે.
પરેશ.
હા માળી.
હસમુખભાઈ એના ઘેરથી આજે ટગર ટગર જોઈ રહ્યો છે કે હું જુગ પહેલાની જોગણી એવું બોલી જઉં કે ભાઈ આવું વાત નક્કી થઈ જશે.
હા.
મનમાં એવી વાતો પડી છે.
નાભીમાં.
સાચું કે ભાઈ?
સાચી વાત.
મારી બહુ પડે.
સમયની વેળા હસમુખભાઈ.
હા માં.
હું એમ કહે કે ભાઈ કે દેવ આજે બેહ.
હા માં. હા માં.
બરોબર છે, જગતમાં બેહ.
સાચી વાત.
તો આજે એના પ્રમાણ છે.
હા માં.
હે?
પ્રમાણ વગર બેહતું નહીં દેવાનું.
એમને તો બેતું નહીં પરેશ.
સાચી વાત મારી.
બરોબર કે?
હા માં.
પણ હું માતા એમ કહું કે હસમુખભાઈ, તમારી ભક્તિ સાચી,
હમ હમ.
તમારી શક્તિ સાચી, બરોબર છે, પણ તમારા દેવને અને તમારા પૂર્વજને વેરઝેર ઊભું ઊભું નું ઊભું.
ખરી વાત.
છે માં.
ખરી વાત.
હે?
જાણતા નહીં માં, પણ હશે હવે તું કે માં સાચું. એટલે તે કીધું માં, સધીન મેલડીની અગરબત્તી એક મારી કરું છું, બે ને બે ચાર માં અને બે
હા. સેધીને મેળવીની અગરબત્તી કરવાથી આજે જે વાતો નથી થતી એ વાતો ધીમે ધીમે થવા માંડી.
હા માં.
બરોબર છે, હવે મારે પાકું કરવાનું આવ્યું.
હા માં.
સાચી વાત.
હા.
બરોબર છે.
હા માં.
અને ભાઈ, તમારા લગ્ન તો ગમે તાને કરાવજો છોકરાનો, હે? પણ મારે તમારા છોકરાના લગ્નમાં મારા જોગણીના દુનિયાના પતાળમાંથી આવીને તમારા ઘેર આવીને ચોલ્લો આલી જવો મારા છોકરાના લગ્નમાં.
ખમા તને.
હે?
ખમા તને માં.
અને પરેશ.
હા મારી.
મંગાભાઈ કહું એટલું તો બનાવી દઉં છું.
સાચી વાત. 100%.
હે? જગતમાં મારા આજે કોક એમ કે વિપુલ કે મને આ દેવ નડ્યું, મને પેલું દેવ નડ્યું.
આમાં. આમાં. સાચું. ખરું.
બરોબર, આ બધાની વાત છે ભાઈ.
હા હા, બધા બધા આવી ગયા.
હે? દેવ નડતો નહીં લ્યા, માતા નડતી નહીં લ્યા.
સાચું.
હે?
સાચું.
પણ અડધું કોક વખતે તમારે હેડતા જતા તમારું કર્મમાં ચોક ભૂલચૂક થઈ હોય તો તમારું કર્મ તમને
હા, હા, માં, 100%.
સાચું, સાચું.
સાચું,
સાચું, સાચું, સાચું.
પછી કોકના કહેવા ઉપરથી તમે તમારા પિતૃનું તર્પણ કરો એ કરમ નળ.
હા, સાચું.
બરોબર છે?
હા, હા.
પછી કોકના કહેવા ઉપરથી કોક નારિયેલ બેહાડી હોય ને જઈને પધરાઈ આવો તો એ કરમ નળ.
બાપો, બાપો.
બરોબર છે?
ખરું, ખરું.
અને કોકના કહેવા ઉપરથી દીવો ચાલુ કર્યો હોય, આજે દીવો શ્રદ્ધાથી કર્યો હોય અને બીજાના કહેવા ઉપરથી દીવો બંધ કરો તો એ કરમ નળ.
સાચું, સાચું.
બરોબર છે?
સાચું.
તમને તમારા દેવ પર વિશ્વાસ છે અને તમારી કુળની માતા પર વિશ્વાસ છે તો જગતમાં કોઈ દાડો તમારો દુબળો વે નહીં આવે, નહીં આવે, નહીં આવે.
સાચું, સાચું.
હે? અને જગતમાં કોઈ ભુવાના ઘેર જવાનો વારો નહીં આવે જગતમાં. ને તો જૂઠની દુનિયા તો જેટલી છે હિરેન.
ખરું.
આજે જગતમાં.
સાચું માં.
સાચું કે?
સાચું, સાચું.
પણ જૂઠ કોઈનો સગો થયું નહીં અને ના થશે.
થવાનું નહીં.
બરોબર છે. પણ જો હું એટલું કહીને જઉં છું હસમુખભાઈ કે છો કે આજે મારા સાનિધ્યમાં આયા છો તો પ્રસાદી લીધા વગર હું ના જતા.
ખરું, ખરું મારી.
બરોબર છે.
ખરું, ખરું.
આજે આ ગુરુ પૂર્ણિમાનો દારો છે.
સાચું.
અને મારા તોથી મારું આજે છોકરું ભૂખ્યું ના જવું જોઈએ મંગાભાઈ, સાચી વાત કે?
સાચું.
હે? પ્રસાદી લઈને જજો, ઓટકાર તમારો આવશે, પેટ મારું જોગણીનું ભરાશે.
બાપો, બાપો.
હે?
ખરું, ખરું. સાચું મારી.
ઓટકાર તમે લેશો, પેટ મારું જોગણીનું ભરાશે.
સાચું.
અને હું અંદરથી તમને આશી આલીને જઉં છું આજે કે ધારેલો બધો કોમ હું માતા કરી આલે. હસમુખભાઈ, આજે માતા રિહાઈ જેલી પાછી લાવી છે. બરોબર છે, લાવતો તમારું.
ખરું, ખરું.
હે?
ખરું.
ચોક રાતના 2 વાગે મારો મઠનો દરવાજો એ બંધ હોય ને મારા ગેલા નરસિંહને બૂમ પાડશે ને તો હું ગેલો નરસિંહ ઉઘાડા પગે દોડતો કોમ કરી લે.
સાચી વાત છે.
હે?
ખમા તમને બાપા.
અને પરેશ.
હા બાપા.
લખવાય તો લખી દેજો.
હા બાપા.
બરોબર છે, આજની તારીખ.
હા.
બરોબર છે, વધાવાની છે.
બરોબર છે?
ખરી વાત છે.
સાચું કે? અને ગુરુ પૂર્ણિમાનો દારો છે,
હા હા.
સાચું.
બરોબર છે? અને એટલું લખી લેજો કે જો 2025 2025 બરોબર છે આવશે, એના પહેલા હું ગેલો નરસિંહ 3000 માણસો અમુક બાધા ના લઉં તો મારું નામ દેવ નહીં.
હમ. હા. હમ. હા. ખમા તમને ધન છે બાપા, ખમા તમને,
બાપા ખમા તમને.
મારા દાદા
હે
દયા તમને.
ખમા બાપા તમને ધન છે તમારા પેજના.
દાદાને નમસ્કાર, દાદા નમસ્કાર.
બાપુ બાપુ
ભાઈ, દેવથી પાત્રા રહેજો,
હા
નાચો બાપા.
બરોબર છે?
દેવ હમું ના ખવાય.
હું એટલું કઉ છું, દેવ જે કે એટલું હેઠજો, બરોબર છે?
હા
ધૂણી તો હવ બોલશે,
હા દાદા.
હમ.
બરોબર છે? પણ ધૂળના અંદર વેન અને વચન ઓળખવાની જેની તાકાત હશે એ જ ભૂવો બની શકશે, નહીં તો જગતમાં 1770 જણા વકાટા પાડ્યું લે,
સાચી
સાચું સાચું.
નાચો
ઘેર
વાત છે, કશું ના થાય.
બાપા.
ઘેર વખત પાડું મારી.
બરોબર કે?
હમ.
સાચું
અને એટલું કઉ છું કે કોઈ કેમ કહેતું હોય કે ભાઈ આ વસ્તુનું નિવેદ કરવાથી માતા તમારી હારી, પણ તમારી માતા તમારા સપનામાં આવીને માગે તો જ આલજો લ્યા, બરોબર છે?
સાચી વાત છે.
જગતના અંદર દીવો ભરતા તો દીવા પર વિશ્વાસ રાખજો, તો તમારી માતા તમારા સપના નહીં, તમારા હમાય દીવો દારા વાત કરે ને તો કહેવાનું કે માં હું તને આલે.
સાચું સાચું.
ખરું ખરું દાદા.
હે
કોકના કહેવાથી નહીં, બરાબર
હા
કોઈને કહે ને તમે આલો.
હા દાદા.
કે માતા ના લે. વાત સાચી છે.
હે
ખરી વાત છે બાપા.
મંગાભાઈ,
બાપા, તારા દર્શન કરવા આવ્યો છે.
બરોબર છે? મારો છોકરો છે તો મારા સારું કરવાનું છે કે, બરોબર છે?
ખરું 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 દાદા.
51 કલાકમાં તારી શેઠી લઈને તારા ઘેર પેલો નરસિંહ આવું છું લે,
બાપો બાપો
ખમા ભાઈ ભાઈ,
બરોબર છે? અને આ શેઠીને પાછી જો પાછા કંકુના ઢગલા ના કરી આલું ઘરના અંદર તો હું ગેલો નરસિંહ ના કેવો જગતમાં.
બાપો બાપો
ખમા તમને ધન છે બાપા.
ખમા તમને.
ખમા.
હું છે બાપા તમે.
હે ભાઈ,
ખરું ખરું બાપા.
અને એટલું છે કે આ વેણને વધારવા લોકોની જરૂર છે, મને ગેલા નરસિંહની જરૂર
નહીં.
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 તારે નહીં.
હે અને હું તો આજે સિંહ જેવો બેઠો છું ને એટલે ખુલ્લા મુઠે ધૂણું હું, લોકોને જેમ આટલું લઈને ધૂણતો લે.
સાચી
સાચું સાચું.
સાચી વાત છે.
હે
સાચી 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 વાત.
એ સાચું.
પણ એટલું કઉ છું કે જો આવું શેથી આવી, બરોબર છે? આવું શેથી આવી, બરોબર છે?
બરાબર.
14 વીઘા તમારા અને 17 વીઘા મારા, બે વારમાં પાછું જેલું ના લાવ તો મારું નામ ગેલું નરસિંહ નહીં,
બાપો બાપો.
ખમા તમને ધન છે બાપા.
બરોબર છે? હે કે
સાચું સાચું.
સાચી વાત.
ખરું.
બરોબર? જો હસમુખભાઈ ખમાને મજા, મારા ગેલા નરસિંહના પૂનમના હસી બધો નહીં હસી ભાઈ,
બસ બાપા,
બાપા બાપા દયા
બસ મારા ગેલા
બરોબર છે?
કરજો.
બાપાની
મારા મઢે જે આયા છો, જે બોલો છો એની એ જે, ના બોલો એની એ જે. મુન્ના તારી તો બહુ જે થશે, બરોબર છે? બહુ સાચું બોલીને આજે આવ્યો હું,
હમ.
બાપા, સોનું કસોરું થાય પણ માવતર કદી કમાવતર નહીં થાય.
માવતર કમાવતર ના થાય મારા બાપા.
બરોબર કે?
સાચું સાચું.
ચમક છેવું છે જગતમાં, હાચા ઉપર હેઠશો તો હો ગૌ જોશો લે.
સાચી વાત.
બરોબર છે. અને ખોટું બોલવાથી તો આજે તમારા ઘરનો દેવેર ઉઠ્યો ને તમારો મોણસ હોય ઉઠ્યું લે.
હા, સાચી વાત.
એ આજે મારા છોકરાએ ખોટાના ધંધા કર્યા હોત ને તો આજની જમાવટ ના હોત લે. પૂનમના દારે હોત અને રમેણમાંથી તો જોયું છે, જગતે જોયું છે લે.
દુનિયાએ જોયું, ખરી વાત છે.
હા દાદા.
દુનિયાએ જોયું છે.
હે.
હા દાદા.
અને રમેણના દારે મેં જોગણીના ગાતી ઘેલા નરસિંહે ધીજ મારી એક પંચાલ કે આ દારોનો આ સમય જ્યાં જોયા અમદાવાદના અંદર દારો ચડી ગયો.
ખરી વાત છે, સાચી વાત બાપા.
હે, અને એ જ તારીખ અને એ જ વાર આલ્યો.
સાચી વાત.
બરોબર.
તમે બોલો એમાં ફેર ના પડે બાપા.
હે?
તમે બોલો એટલે ભગવાન બોલે.
લ્યો હવને ખબર મજા અને મારા આશી બધાનું.
બસ બસ, તમારા આશી મોટા ચડાય.
નમસ્કાર દાદા, નમસ્કાર.